જય માતાજી બધાને, કેમ છો બધા? બધા મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બસ સવારના આઠ થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે આઠ વાગે વ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. આખા દિવસની આપણી દિનચર્યા તમે તમને અમારા વ્લોગમાં બતાવવાના છીએ. આખો દિવસમાં આપણે શું શું કામ કરી છીએ, કઈ રીતે રહી છીએ, દક્ષુની મસ્તી બધું બતાવવાના છીએ. નાના નાના કટકા જ હોય, થોડું થોડું લેવાની કોશિશ કરી, તમને બતાવવાની કોશિશ કરી. તો તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. અને હા, જો અમારો વ્લોગ તમને આ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ જો અહીં શું કર્યું? ઈ ક્યાંથી કાઢ્યું શેમ્પુ?
એને નાવા હતું.
એને નવારજો, મૂકી દે.
હા,
આમ જો શેમ્પુ બગાડ નાખ્યું આખું. ઊભો રે તું, હાથ બગડશે. મૂકી દે, મૂકી દે. લે દક્ષુભાઈ જો અમારે જમવા બેસી ગયા છે. શું ખાશો ભાઈ?
આ કહું છું.
ભજીયું. ભજીયું ખાશો?
હમ
ભજીયું
ચેપુ ખાઉં છું.
ભજીયું કહેવાય. હું
પાછું નહીં કહેવાય,
તો
ચેપુ કહેવાય.
ટેપુ કહેવાય.
હા, ખાવું છે.
હમ આ શાક કોને ખાવાનું છે? તારે ખાવાનું છે?
એ નથી કહું મારે.
તો હું ખાવું છે?
આ ખાવાનું છે.
આ મોળું શાક.
આ માવું છે, માવું છે.
આ પોપૈયું કોનું છે? તારું છે?
વાળા પાડે છે.
ક્યાં પાસે?
હવે
હમ બધાય ભજીયા તારે ખાવાના છે?
હમ
બધાય
પીવું એક પીવું કાટા.
પીયું ખાઈ જાય.
હા, પીવું બે કાટા, પીવું બે કાટા.
હમ તું તું ખાઈ જા ને. હમ આ પોપૈયું ખાવું છે?
હા.
સુધાર દઉં? હાલો સુધાર દઉં. તો દક્ષુભાઈ જો પોપૈયું ખાવા માંડ્યા. મીઠું મીઠું છે પોપૈયું.
હમ
હમ ખાવ
હું શું છે તો આમાં
ખાવ ખા મીન.
આ છતાં મેં એમાં ટેપુ નથી દીધું.
દક્ષુભાઈ જો આઈસ્ક્રીમ લઈ આવ્યા છે. શું છે એ?
હમ ફટાકા છે.
શું છે એ? આઈસ્ક્રીમ છે. હું આઈસ્ક્રીમ. હું
ટેપુ નાવાનું નાવાનું.
હમ આ વાલ હો તને તું લઈ આવ્યો.
હમ
આ વાલ એમ શાક કરવાનું, આઈસ્ક્રીમ ખાવાનું. કા ભાઈ?
<laughs> આઈસ્ક્રીમ ખાને એવું કામ ખાધું? લ્યો સોજીને ખાવાનું ખાઈ જાય આઈસ્ક્રીમ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીને મળશું કાલે નવા વ્લોગમાં. દક્ષુ આઈસ્ક્રીમ ખાઈ લે પછી એના હાથ પગ ધોઈ અને ક્યાંક બહાર રમવા લઈ જાય. ઠંડી તો બહુ છે, વાતાવરણ ખરાબ છે, તો આવાના બહાર નીકળી તો માંદા પડી, પણ આઈસ્ક્રીમનું વેન કરે એટલે લઈ દેવું પડે, કેમ કે રોવે પછી એક કલાક કા ભાઈ. તો મળશું કાલે નવા વ્લોગમાં. બાય.